નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપના ચેનલ પર જેનું નામ છે Modern Computer Guide. આજે આપણે ચર્ચા કરવાની છે ટેબલની નોકરી વિશે, જેમાં કોણ અરજી કરી શકે છે, પરીક્ષા કેવી હોય છે, પગાર કેટલો મળે છે અને કેવી રીતે તૈયારી કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે. તો વિડીયો મિત્રો અંત સુધી ચાલુ રાખજો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ગુજરાત પોલીસ 2025. ગુજરાત પોલીસ વર્ગ 3ની ભરતી છે, જેમાં પીએસઆઈ, પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાઈ. તેના જાહેરાત ક્રમાંક છે PRB 2025-26/1. કોણ અરજી કરી શકે? ભાઈઓ તથા બહેનો બંને અરજી કરી શકશે. સિલેક્શનની પ્રોસેસ: પેલું ફિઝિકલ ટેસ્ટ, બીજું લેખિત પરીક્ષા. પરીક્ષાના ગુણ મેરિટના આધારે આ સીધી ભરતી છે. મેરિટના આધારે આ સીધી ભરતી છે. ભરતી પોસ્ટ પીએસઆઈ કેડર, જેમાં પેલું છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, જેમાં ભાઈઓ તથા બહેનો બંને અરજી કરી શકશે. બીજું છે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, તેમાં ફક્ત ભાઈઓ જ અરજી કરી શકશે. ત્રીજું છે જેલ ગ્રુપ, સોરી મિત્રો, જેલર ગ્રુપ, તેમાં ફક્ત ભાઈઓ જ અરજી કરી શકશે. ભરતી પોસ્ટ લોકરક્ષક કેડર, એમાં પેલું છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેમાં ભાઈઓ તથા બહેનો બંને અરજી કરી શકશે. બીજું છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ, એમાં ફક્ત ભાઈઓ જ અરજી કરી શકશે. ત્રીજું આપણે જોઈએ છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેમાં ભાઈઓ તથા બહેનો બંને અરજી કરી શકશે. ચોથું છે જેલ સિપાઈ, તેમાં પણ ભાઈઓ તથા બહેનો બંને અરજી કરી શકશે.
ભરતીની મુખ્ય વિગતો જેમ કે કુલ જગ્યાઓ 13,591 જગ્યાઓ છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ છે 3/1/2025થી 23/1/2025 સુધી રાતના 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. અરજી તમે પીએસઆઈ કેડર માટે, બીજું લોકરક્ષક દળ માટે એલઆરડી અને ત્રીજું બંને બોથ. વેબસાઇટ ojasgujaratgovernment.in છે. લાયકાત અને ઉંમર: પોલીસ કોન્સ્ટેબલમાં શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ, કોઈપણ પ્રવાહમાં ચાલે. ઉંમર 18થી 33 વર્ષ. પીએસઆઈ સબ ઇન્સ્પેક્ટરમાં શૈક્ષણિક લાયકાત છે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન, ઉંમર 21થી 35 વર્ષ. ખાસ નોંધ મિત્રો, અનામત કેટેગરી અને મહિલાઓને વયમર્યાદામાં 5થી 10 વર્ષની છૂટછાટ મળશે. શારીરિક કસોટી દોડ છે, એમાં પુરુષો માટે છે 5000 મીટર મહત્તમ 25 મિનિટમાં, મહિલાઓ માટે છે 1600 મીટર મહત્તમ 9 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. ત્યાં સુધીમાં પૂરી નહીં કરે તો નાપાસ થશે. માજી સૈનિકમાં 2400 મીટર મહત્તમ 12 મિનિટ અને 30 સેકન્ડમાં પાસ કરવાની રહેશે. નવા નિયમ મુજબ દોડના કોઈ પણ ગુણ નથી, ફક્ત પાસ થવું ફરજિયાત છે. ઉપર આપેલી મિનિટોમાં તમારે દોડ પૂરી કરવાની રહેશે. જે લોકો તે મિનિટની અંદરમાં દોડ પૂરી કરી શકશે તે જ લોકો પાસ થશે અને તે જ બીજી પરીક્ષામાં પરીક્ષા આપી શકશે.
ઊંચાઈ અને છાતીના ધોરણો. પુરુષો ઉમેદવારો માટે સામાન્ય ઊંચાઈ 165 સેન્ટીમીટર, એસટી કેટેગરી માટે ઊંચાઈ છે 162 સેમી, મહિલા ઉમેદવારો માટે સામાન્ય ઊંચાઈ 155 સેમી, એસટી કેટેગરીની ઊંચાઈ છે 150 સેમી. લેખિત પરીક્ષાનું માળખું. પરીક્ષાનો પ્રકાર એમસીક્યુ વિકલ્પવાળો પ્રશ્ન રહેશે. કુલ ગુણ અને સમય 200 ગુણ, સમય 3 કલાક. વિભાગ એ 80 ગુણ, ગણિત, રિઝનિંગ, ગુજરાતી ભાષા. વિભાગ બીમાં 120 ગુણ, બંધારણ, વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન એટલે કે જીકે, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. લેખિત પરીક્ષાનું માળખું કંઈક આ પ્રમાણે છે. પેપર 1 જનરલ સ્ટડી 200 ગુણ, એમસીક્યુ પ્રકાર, તાર્કિક કસોટી, સામાન્ય જ્ઞાન. પેપર 2 ભાષા કૌશલ્ય 200 ગુણ, વર્ણનાત્મક જેમ કે નિબંધ, પત્રલેખન વગેરે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા. પાસિંગ માર્ક્સ દરેક વિભાગમાં ઓછામાં ઓછા 40% ગુણ લાવવા ફરજિયાત છે. મેરિટ અને વધારાના ગુણ. અંતિમ મેરિટ લેખિત પરીક્ષા માર્ક્સ પરથી બનશે. જો કે નીચેના કેટલાક માપદંડો તમને વધારાના ગુણ મેળવવામાં મદદ કરી શકે છે, જે તમારી પસંદગીની તકોને ઉજ્જવળ બનાવશે. એનસીસી સર્ટિફિકેટ, રાષ્ટ્રીય કેડેટ કોર્સ એનસીસી સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારોને વધારાના ગુણ મળશે. રક્ષક શક્તિ યુનિવર્સિટી પ્રમાણપત્ર, ગુજરાત રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા અપાયેલું પ્રમાણપત્ર પણ ગુણવત્તામાં વધારો કરશે. રમતગમત સિદ્ધિઓ, જેમાં રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરે રમતગમતમાં મેળવેલ સિદ્ધિઓ પણ ધ્યાનમાં લેવાશે. હવે મિત્રો, અરજી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો.
વિગતોને ચોકસાઈપૂર્વક 12માની માર્કશીટ મુજબ જ નામ લખવું. જે મહિલા બહેનો છે, જે મેરિડ હોય, જેમના આધાર કાર્ડમાં તેમના પતિનું નામ હોય, તોય તમારે 12માની માર્કશીટ મુજબ જ નામ લખવું. નામ અને અન્ય વિગતો ધોરણ 12ની માર્કશીટ મુજબ જ ભરવી. કોઈપણ ભૂલ ભવિષ્યમાં સમસ્યા ઊભી કરી શકે છે. ફી અને ચૂકવણી: જનરલ કેટેગરી માટે ફી 100 રૂપિયા છે. અનામત કેટેગરી માટે કોઈ પણ ફી નથી. ચૂકવણીની પહોંચ તમારે સાચવીને રાખવી, વેરિફિકેશન સમયે જરૂર પડશે. દસ્તાવેજોની ચકાસણી: તમામ જરૂરી દસ્તાવેજો, શૈક્ષણિક પ્રમાણપત્રો, જાતિના દાખલા વગેરે તૈયાર રાખો. તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તમારી મહેનત અને સમર્પણ તમને સફળતા અપાવશે. આ ભરતી તમારા માટે સરકારી સેવામાં જોડાવાની એક ઉત્તમ તક છે. નિશ્ચિત ધ્યેય સાથે તૈયારી કરો અને તમારા સપનાને સાકાર કરો. મિત્રો, તમારે આની ઓફિશિયલ નોટિફિકેશન માટે તેમની વેબસાઇટ ઉપર જઈ અને તેની ઓફિશિયલ નોટિફિકેશન આપેલી જ છે તથા હું પણ તમારે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જે તમે ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કરી શકો. મિત્રો, અમારો વિડીયો તમે લાસ્ટ સુધી જોયો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ.